આવે એની ઉપર આધાર રહે.
હા,
બેનને આટો મારવા કહેતા હતા કે આવવાના છે.
એમાં એવું છે, ભાણા ભાઈ કીધું છે બહુ વેન.
વેન અમારા ભાણા ભાઈએ વેન કર્યું છે કે મામાને ઘરે જવું જ છે, તૈયાર થઈ જાય, આમ નવા કપડાં બપડા પહેરીને તૈયાર થઈ જાય.
હા, તો હવે આપણે મહેમાનને બિહાર દીધા છે પાવ શેકવા અને બાને હોતા બે માં દીકરી ને બા
રામ રામ ને સીતારામ ડાયરા. આજ તો તમને બધાને ખ્યાલ આવી ગયો છે કે આજે આપણે થોડોક વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે વરસાદ પાણી પણ એમ કહેવાય કે જો શરૂ થઈ ગયા, ધીમે ધીમે સાટા તો આવવા જ મળ્યા છે અને બધી બાજુ એમ કહો છો ક્યાંક વાદળા થઈ ગયા છે અને વાતાવરણ પણ એવું છે કે આમ વરસાદ આવી જાય એવું. પણ હમણાંથી તો વરસાદ તો એક દી નહીં તો એક દી આવી જ જાય છે. અને અહીંયા તો હજી સાટા બંધ આમ કોકો ખરે છે ને કાં છત્રી લઈને ઊભી રહી ગઈ.
છત્રી લઈને હોય ને વધારે આવવા માંડ્યો તો ને ઓલા ઠેરે પહોંચી ન હોય જોઈએ કા પલ્લી જાય નકર. પેલા તો બધાને રામ રામ ને સીતારામ અને માતાજી હવનું સારું કરે એવી હું શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે અગાશીમાં થઈ ગયા સરસ મજાના વરસાદ નિહાળવા માટે, પણ વરસાદ છે ને એમ આવ્યા ને કા ધીમો થઈ ગયો, નકર વધારે જ આવતો હતો એટલે છત્રી લઈને આવ્યા હતા.
<laughs> કેમ કે અત્યારે શિવાની બેન હોઈ ગયા છે ને એટલે વરસાદ નિહાળવાનો થોડોક મોકો મળી ગયો છે, નકર તો શિવાનીને રાખવામાં જ હોય.
મળી ગયો છે. હા, નકર શિવાની હોય તો હમકને એને ઢબુરીને બેસવું પડે હતા.
<laughs>
નકર વરસાદ આવતો એટલે મોસરીમાં જઈને આવે ને તો એને ઘરમાં કઈ એમ કહેવાય કે
છત્રી થોડીક તો રાખ, મને કાંક ગણ કરે, આ એકલી લઈને
તમને ક્યાંય વરસાદ નહીં આવતો.
તને વરસાદ આવે ને મને વરસાદ ન આવે એમ કેમ હોય? તો
એમ એવું થાય છે કે તમને એકને વરસાદ આવજો, કબૂતર આવ્યા જો.
આ સણ નાખી છે ને એમાં તો <laughs> ઉયા જવા.
જો તમે જો આપણે સેવી તો ઉતરા. હાલો ને આપણે એક બાજુ વયા જઈએ, જોઈ ન્યા જ બેઠા. એમાં એવું છે, સણ નાખેલી છે ને આપણે અગાશીમાં છે ને એટલે ઈ નો બેઠા, નકર ઈ બેઠા હતા તે સણમાં, કેમ કે સણ તો આપણે વેલા નાખી ગયા હતા.
હા, અને આજે આપણે મોટી બેન આવવાની છે. એમણે કીધું ને આયા નતા આટો મારવા માટે, એટલે આજે આટો મારવા આવશે. પણ હવે એવું છે કે વરસાદ પાણી નું આવે તો આવે, નકર તો કઈ પલળતા પલળતા આવે નહીં કા.
નોંધ આવે ને વરસાદ જો રહી જશે તો આવશે, નકર જો આવો નવો વરસાદ ચાલુ રહે એટલે અત્યારે તો નથી, પણ આમાં નક્કી ન હોય, ચોમાસું કહેવાય.
<laughs> પણ તો અત્યારે જ એમ કહેવાય કે હવે ઝરફર ઝરફર શરૂ થઈ ગયો છે, કેવો વરસાદ આવે એની ઉપર આધાર રહે.
હા હા,
બેનને આટો મારવા કહેતા હતા કે આવવાના છે.
એમાં એવું છે, ભાણા ભાઈ કીધું છે બહુ વેન.
વેન અમારા ભાણા ભાઈએ વેન કર્યું છે કે મામાને ઘરે જવું જ છે, તૈયાર થઈ જાય, આમ નવા કપડાં બપડા પહેરીને તૈયાર થઈ જાય કે હાલો મમ્મી આપણે મામાને ઘરે જવું છે.
હા, કાલ સવારમાં ફોન આવ્યો હતો ને, ફોન લાવીને આને શિવાની પપ્પાને એમ કીધું કે તમે એમ કહો કે હું તેડવા આવું છું, તને તૈયાર થઈ જાય એમ.
હા હા, તેડવા આવું છું.
ત્યારે તીને રહ્યો, નકર તો એક જ ધારું રોવાનું ચાલુ, નવા કપડા પહેરાવ્યા.
હા, એક જ ધારો કે હાલો મામાના ઘરે, એટલે બેનને કે અમે એક આટો મારી જઈએ, એટલે આવવાના છે.
હા, પછી આવશે, પછી એના ભૈલા કાક સરસ મજાની વાનગી લઈ આવશે.
વરસાદ પાણીના આમ તો સકલ્યું કેવા ઝીણી ઝીણી સકલ્યું, નાના નાના માળા બનાવે, એમ કે એવું ગૂંથણ કામથી માળા બનાવે ને આને શું કહેવાય ખબર? આપણે તો આમ સાદી ભાષામાં એમ કે દરજી કે દરજીનો માળો એ રીતનું કે, પણ આનું રિયલ નામ શું છે એને?
કઈ ખબર દર્દીનો રિયલ નામ તો આપણને ખબર નથી. અને સકલ જો આવે પીળા કલરની છે હોય ને, નનકી નનકી સકલ હોય ને આવા રીતના માળા બનાવે કેવી સરસ મજાની, એમાં એક છાંટો વરસાદનો ન લાગે એવો સરસ મજાનો માળો બનાવે. પણ તમને બધાને જો એના નામની ખબર હોય ને તો કોમેન્ટ બધા કરીને કહેજો કેવો સરસ મજા.
<laughs>
એમાં પેલા છે ને બે ત્રણ માળા હતા, એમાં કેટલા માળા વધી ગયા થોડાક દિવસમાં તો કેટલા માળા બની ગયા અને હજી બનાવવાનું ચાલુ જ છે. જો લીલું ખડ જે દેખાતું હોય ને અને નનકા હોય ને એ જે બનાવે, અને જે ઓલા આખા ઊભા દેખાય ને મોટા થઈ ગયેલા એ પાછા તૈયાર થઈ ગયેલા માળા છે.
ઘણા માળા થઈ ગયા. હા,
એમાં ઘણા ખરા હજી તો બનવાનું ચાલુ છે. કેટલા 5, 6, 7 તો બનતા હોય એવું લાગે છે. કેવા સરસ મજાના છે
આપણે ભણવામાં તેવું આવતું કે આને દરજી કે દરજીનો માળો કા
દરજી કેવા, પણ એનું કામ કેવું, આમ કળા કેવી એની, કેવી સરસ મજાની આમ. હા, એકું કામ તણખું તણખું એને નીચે લેવા આવવાનું, વીણી પછી બનાવે.
ગૂંથી ગૂંથીને બનાવવાનું હે.
એ કઈ રીતે આમ ગુતા છે, આમ કઈ વિખાય નહીં. પછી હાથે આપણે નીચે પડી જવાય ને કોઈક અમુક માળા એને હાથે આમ કરો ને, બહુ આમ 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 કરો ને ત્યારે એ નોખો પડે, નકર આમ તો હાવ સામાન્ય રીતે નોખો ન પડે માળો. એવો સરસ મજાનો હોય. ઝરમર થોડુંક વધી ગયું કે નહીં?
થોડુંક થોડુંક વધી ગયું આ બાજુ તો, આ બાજુ થોડુંક ઘાટું થવા માંડ્યું છે.
છત્રી ચાલુ કરવી પડશે. ચાલુ થોડું થોડું ઘાટું થવા માંડ્યું અને છત્રી ઓન કરવી પડશે હવે.
અને આપણા ઢોકળા ખેતર બાજુ જો એક હરિયાળી જતી હોય એવું લાગે છે.
આ એવું કેવું ને, થોડાક વિસ્તારમાં એક પડામાં સામે વરસાદ બતાતો હોય ને તો એક પડામાં વરસાદ ન હોય. હવે ઘણું ખરું એવું થાય
આ બધું ઘાટું ઘાટું દેખાશે ને સહેજ સહેજ એમ કહેવાય કે વાડની ઉપર ધોળું ધોળું દેખાશે ને વરસાદ ચાલુ છે, ચાલુ છે વરસાદ.
ત્યાં વરસતો હોય. હા, અને ધીમે ધીમે આવશે. આપણે
થોડાક અહીંયા ઝરમર વધી ગયું છે.
છત્રી ઓન કરવી પડે, ઓફ હતી અત્યારે.
હવે થોડોક એમ કહેવાય કે વરસાદનું હરોળું વધી ગયું છે, એટલે કે વરસાદ થોડોક થોડોક વધી ગયો છે, એટલે હવે આપણે તાર પલવવાનું, એટલે હવે આપણે હેઠું જવાનું, પલવવાનું. લાવ હું છત્રી લઈને
સાહેબ બેઠા ઉતરે, ચાલો છત્રી ઝાલ રાખો. સાહેબ બેઠા આવે, તમે ઝાલ રાખો છો?
મૂકી દે.
મૂક દો છો પોતાના હાથમાં નથી રહેતી એટલે મૂક, એટલે માર પલળવાનું આમ નતો.
હો હો ધીમે હાલ, ક્યાંક પડી પગથિયામાં.
પાછો વરસાદ એવો છે ને કે ધીમો પડી જાય. પાછા હેઠા ઉતરી ગયા તો વરસાદ ધીમો પડી જાય. એક થોડું ખરોડું સારું આવ્યું.
આપણે જો આ સાઈડ બહારની સાઈડ આપણે પ્લાસ્ટર કરી નાખ્યું છે, એટલે હવે હોલમાં અંદર પાણી આવતું નથી. ક્યાં નથી આવતું ને આવે છે, નકર તો આ બધા માળી એમ એમ કે પાણી આવતું હોય ઢાબો ટાઈપ.
નહીં આવતું હવે, નહીં આવતું. ફેર ઓલા બધે પડતું જો નિશાન દેખાય,
આ હેઠે જો આમ કેવું પાણી નીચે આવે એટલે કેવું થઈ જાય. જો આ હોહરું હળંગ પાણી પડતું હતું, કેમ કે બેલાનો પછી બેલા હાંધો પડે ને નાખીને પાણી સીધું આ બાજુ, કેમ કે આ સલેપનું પાણી આ બાજુ આવી ઉતરે તો એ બધું હેઠું ના ઉતરે, એટલે સીધું આમાં ભીતામાંથી આ બાજુ માળી અંદર વી આવતું હતું. પણ હવે એ બહારનું પ્લાસ્ટર થઈ ગયું છે, પછી પાણી હવે અંદર નથી આવતું.
પછી નહીં આવતું. પાણી આવી આવીને તો અમે સારી વળી ગઈ છે, થોડી થોડી જો સારી જ કહેવાય ને, સારી વળી ગઈ.
સારી મળી ગઈ તો. હા,
આ લગીને આવતું તો એટલું નિશાન છે.
અને આમાં તો આમાં બધી એમાં પાણી ભરાઈ જાય, એટલે એના માટે તો આપણે સરે આપી દીધી હતી, પણ પછી આપણે બરોબર પ્લાસ્ટર કરી નાખ્યું, એટલે હવે પાણી આવે નહીં.
હવે પાણી જ આવતું બંધ થઈ ગયું ને પાણી કાઢવા હાટું થઈને અહીંયા સર હતી.
તોય સારું, પણ આ બધું ધોવાનું ને એવું બધું થાય ને તો હાથીને પાણી નીકળી જાય બારું. આમ
હા, હમણાં કાઢીને તો કાંઈ થોડી સાફ કાંઈ કર્યું નથી. તો આપણે શિવાની બેન જાગીને આવતા રહ્યા છે સરસ મજાના સાયકલમાં. સાયકલમાં બેઠા બેઠા હિંચકા ખાય.
આટલી બધી કોઈ દી સાયકલમાં નહીં બેઠી. આ પગ એટલા ઢહડા હતા ને તો શિવાની લેંગી ત્યાં બે બાજુ બાંધી, એટલે પગ અધર ને અધર રે. હા બેટા,
એને કેવી મજા આવતા છે.
પગ બગ ઢહડાય નહીં ને કાંઈ નહીં. હવે તો સાયકલ એટલી હાંકી ને તો આમ કે ઝોલા આવવા મળ્યા. હવે હા,
એને પપ્પાને કેવું સારું, સાયકલ હાંકવાનું દંડીકો લઈ લીધો.
થોડીક થોડીક માખ્યું હેરાન કરે, બાકી
હે શિવાની, ઓલા પગ ઢળાય ને તો પછી વાગે શિવાની ને છોલાઈ જાય પગમાં. પણ આ તો એને મજા આવે છે તાર સાયકલ હાંકવાની. કે ના એના પપ્પા એમ હક હવે. તો આપણે મહેમાન આવી ગયા છે અને સરસ મજાની લઈ આવ્યા છે આજે પાવભાજી. એટલે જો પાવ ને એવું બધું શેકવાનું હાલે છે. બસના મમ્મી જો આ રીતે કટિંગ કરીને એમાં થોડી ઘણી ભાજી રાખે અને પછી આપણે શેકવી. એટલે હું થોડું ઘણું તેલ નાખીને પછી લોટીમાં સરસ મજાના શેકું છું.
પાવ શેકવાન હરખા આમ શેકજો, કાસા બાસા રે નહીં એમ.
હા, તમારે પછી દાજુ પડવા દેવાની છે ને.
આજ પછી દાળ ચડાઈને પાવ નહીં શેકવાનો, પાવ ને જ દાજુ પાડવાની છે.
પાવને દાજ પાડવાની છે મારે નહીં એમ.
હા,
હા, તમે ધ્યાન રાખજો અહીંયા કેટલીક દાજ પડવા દેવાની એમ. પછી મને કહેજો વળી પાછું તમે એમ કહેજો આવા ન હાલે, હજી કકડા થવા દો.
તે પાવ બાવ તો હરખા શેકવા પડે ને. ભાજી આપણે તૈયાર લઈએ એટલે ખાલી હવે રેડી લે, સરસ મજા
રેડી? આ બે તો પેલા બળી ગયા, બળી જાય બધું છે.
બળી ગયા. તને બાળતા જ આવડે આમ.
પેલા એમ જ હોય, પેલા છે ને બાળ વધારે થઈ ગઈ હતી ને એટલે લોટી તરત જ તપી જાય. એમાં પછી જો મેં બાળ હા ઓલવી જ નાખી છે ત્યાં, એટલે હવે ન બળે.
એમાં પણ એટલો બધો તાપ ન જોઈએ, ધીમે ધીમે.
તો ભાજી મેં બનાવી છે સરસ મજાની
હા, તને બનાવતા આવડતું હોય તો સારું જ છે ને.
ભાજી બતાવો કે ખાવ ત્યારે ગયો તો.
ભાજી એવી કાંઈક સરસ મજાની છે.
હા, અને હવે પાવ પાવ ને એવું શેકી નાખી અને પછી જમવા બેહારવાની આપણે તૈયારી કરશું. તો હવે આપણે મહેમાનને બેહાર દીધા છે પાવ શેકવા અને બાને હોતા બે માં દીકરી નહીં બા, બાઈને જમવા બે જવાનું નહીં. જો બા સરસ મજાના બાને શીખવાડી દીધું, બાને આવું આવડતું નતું નહીં બા. હા, એટલે બાને ત્યાં કટિંગ કરીને ભાજીને ઉપર તો શીખવાડી દીધું. એટલે હવે કાજીબેન શેકશે અને હર્ષિત તો તાર જમવા નહીં દેવાનું હે. અને ઘરમાં બધાને આપણે જમવા બેહાર દીધા છે. શિવાની પપ્પાને હંધાઈને આપણે અહીંયા જમવા બેહાર દીધા છે. ઓહો, ભાણા ભાઈ આવવાનું વેન કર્યું તો પાવભાજી ખાવાની હતી હે. હંધાઈને
કે દોનો એમ કરતો મામા ઘરે જાવું આજ નહીં આવું.
એને મામાને પાવભાજી ખાવી હતી જાણે. એટલે હંધાઈને હારો હાર મળી, મહેમાન આવ્યા એટલે હંધાઈને ઘરના ને બધાને પાવભાજી મળી નહીં શિવાની. મહેમાન આવ્યા હતા,
મહેમાન આવે તો કાંઈક ખાવાનું મળે ને યાર.
નકર ન મળે, નકર નહીં બનાવતા તો એવી કાંઈ કહેતો હે. અંકિત, પાવભાજી ભાવે
હવે ખરી ને કા
હે? તે ખાતો જ નથી, બેઠો છો હંધાઈ સામું જોશો.
શિવાની શું ખાવું છે?
શિવાની શું જમવા દેવાનું? પાવ? અંકિત ને પૂછે છે પાવ કે ભાજી? પાવ. હંધાઈ તો સરસ મજાના જમવા બી જશે. હર્ષિત ને બેહાર દો હે, શિવાની પાસે બેહાર દો. સમસ્યું ને બધું ડુંગળી ને બધું કટિંગ કરીને રાખ્યું છે, લીંબુ ને બીંબુ ને હંધું નાખીને.
એ કેટલી ખાશે ભાણાભાઈને? એટલી જ દીધી હે? એટલી ખાસ તો એટલી ખાવાનું નથી નહીં. તો સરસ મજાનું આપણે વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે હવે આપણે પથારી કરીને શિવાની બેનને હુરાઈ દીધા છે. કેમ કે શિવાની બેનને તરત જ નીંદર આવે. આમ તો શિવાની બેન તો વહેલા વહેલા હોઈ ગયા હતા, પણ ઘોડિયામાં હુતા હતા. પછી આ મસરદાની ને એવું બધું બાંધી વાળું ને એટલે પછી આ લઈ લીધી. ફરતી બાજુ આપણે સરસ મજાની એમ કહેવાય કે મસરદાની બાંધી દીધી છે. એટલે અત્યારે ચોમાસામાં મસરને એવું તો વધારે થાય અને નાના છોકરાને તો બહુ કવડે. આપણે મોટાને તો બહુ વાંધો ન આવે, પણ નાના છોકરાને તો બહુ મસરને એવું બધું કવડી જાય. સરસ મજાની મસરદાની બાંધી અને હવે શિવાની બેનને ઉરાઈ દીધા છે અને મહેમાનની પથારી બધાની આપણે બહાર મસરીમાં એમાં બધા કરી છે. એટલે નાના છોકરા ભાણો અને ભાણકીને એ બધા હવે હુવાની તૈયારી કરે છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.